અધ્યાય એક, અર્જુનની ગૂંચવણ. ગીતા અહીંથી જ શરૂ થાય છે. કોઈ ઉપદેશથી નહીં, કોઈ ધર્મની વાતોથી નહીં, પણ એક માણસના તૂટવાથી. કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં અર્જુન ઊભા છે. સામે શત્રુ નથી દેખાતા, સામે તો પોતાના જ લોકો છે. ગુરુ છે, ભાઈ છે, મિત્ર છે, સગા છે, અને અચાનક એના હાથમાંથી ધનુષ છૂટી જાય છે. આ શું છે? આ ડર છે, આ ગૂંચવણ છે, આ ઓવર થિંકિંગ છે અને આ ઇમોશનલ બ્રેકડાઉન છે. અર્જુન કહે છે, હું કોને મારી રહ્યો છું? જીત પછી મને શું મળશે? આ બધું કરીશ, શું એ સાચું છે? આવા જ પ્રશ્નો આજે આપણને બધાને અનુભવ થાય છે. કરિયર માટે ફેમિલીને ઇગ્નોર કરું તો શું થશે? સાચું બોલું તો કોઈને નુકસાન તો નહીં થાય? સંબંધ બચાવવું કે સેલ્ફ રિસ્પેક્ટ? અહીં જ ગીતા શરૂ થાય છે. ગીતા એટલે પરફેક્ટ માણસ બનવાની વાત નથી, સ્ટ્રોંગ માણસની વાત નથી. ગીતા એટલે કન્ફ્યુઝડ માણસની વાત છે. અને કૃષ્ણ કૃષ્ણ અહીં ભગવાન તરીકે નહીં, મિત્ર તરીકે ઊભા છે. એ અર્જુનને તરત સોલ્યુશન નથી આપતા. એ પહેલા કહે છે, તું જે અનુભવે છે એ ખોટું નથી. અધ્યાય એક આપણને એ જ શીખવે છે, જીવનમાં જ્યારે તું તૂટી જાય છે, જ્યારે ડિસિઝન ના લઈ શકતો હોય, જ્યારે મન કહે હું નથી કરી શકતો, એ ફેલિયર નથી. એ તમારા જીવનની ગીતા શરૂ થવાનો સમય છે. Geeta updesh નથી, ગીતા ડાયગ્નોસિસ છે. પહેલા રોગ સમજાય પછી જ ઉપચાર આવે ને? એટલે જ પ્રથમ અધ્યાયમાં કૃષ્ણ બોલતા નથી, અર્જુન બોલે છે. કારણ કે જીવનમાં પહેલું બોલે છે કોણ? આપણું દુઃખ. અધ્યાય પહેલો અહીં પૂરો થાય છે. કોઈ જીત સાથે નહીં, કોઈ જવાબ સાથે નહીં, ફક્ત એક માણસ જે તૂટી ગયો છે. અર્જુન હારી ગયો નથી, એ ફક્ત એટલું સ્વીકારી રહ્યો છે, મને સમજ નથી પડી રહી કે શું કરવું. અને કદાચ આ જ સૌથી સાચી શરૂઆત છે, કારણ કે જીવનમાં જ્યારે તમે કન્ફ્યુઝડ હો, ડરતા હો, નિર્ણય લઈ ના શકતા હો, તમે ખોટી જગ્યાએ નથી. તમે એ જગ્યાએ છો જ્યાંથી ગીતા શરૂ થાય છે. ધનુષ જમીન પર પડ્યું છે, કૃષ્ણ શાંત ઊભા છે. આગલા અધ્યાયમાં કૃષ્ણ બોલશે, પણ અત્યારે આ મૌનને સાંભળો.